લગભગ દર વર્ષે વર્ષોથી ઘેડ વિસ્તારની અંદર ચોમાસામાં વરસાદી પાણી, નદીઓના પાણી ઘેડ વિસ્તારમાં ભેગા થાય અને ભરાઈ જવાની સમસ્યા વર્ષોથી ચાલે છે. ભૂતકાળમાં થોડી કામગીરી થઈ, પરંતુ દર વર્ષે આ પૂરની પરિસ્થિતિને કારણે, વધારે વરસાદને કારણે આ ઘેડમાં ચોમાસું આવે એટલે દર વખતે આ સમસ્યા ઊભી થાય છે. ગત વર્ષે માનનીય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈએ જ્યારે ઘેડ વિસ્તારની હવાઈ નિરીક્ષણ કર્યું, અમે પણ એની મુલાકાત લીધી અને રાજ્ય સરકારે નક્કી કર્યું કે ઘેડ વિસ્તારની અંદરથી આમાં કાયમી લાંબા ગાળે માટેનો આપણે વિચારીને એનો ઉકેલ લાવવો જોઈએ. અને એના ભાગરૂપે અમે અમારા સિંચાઈ વિભાગે એક જેને કહેવાય સારી કન્સલ્ટન્સી એટલે સિકોન જેવી પ્રાઇવેટ લિમિટેડ કંપનીને એ કન્સલ્ટ જવાબદારી સોંપીને અમારા અધિકારીઓ સાથે આખી ટીમ વર્કથી આખા ઘેડ વિસ્તારમાં, એટલે સોરઠી ઘેડ અને બરડા ઘેડ, આ બંને બંને વિસ્તારની અંદર સમગ્ર રીતે આ કેટલું પાણી આવે છે, કઈ રીતે નિકાલ થાય અને કેટલી જરૂરિયાત રહે છે, આ સમગ્ર પાસાઓને ધ્યાનમાં રાખીને સર્વે અમે કરાવરાવ્યું. અને સર્વે કરાવ્યા પછી અમારા અધિકારીઓની સાથે, વિભાગ સાથે અને આ કન્સલ્ટન્સી સાથેની માન્ય મુખ્યમંત્રીશ્રીની અધ્યક્ષતામાં અમે ફરી પાસેની સમીક્ષા કરીને લગભગ પંદરસો કરોડની આસપાસના ખર્ચનું અમે અંદાજ કર્યો હતો અને એ રીતે સૈદ્ધાંતિક મંજૂરી આપી. બરડા ઘેડ વિસ્તારની અંદરથી પણ અલગથી સર્વે કરતા એનો પણ સાડા ત્રણસો કરોડ જેવું, લગભગ અઢારસો ને પચાસ એટલે અઢારસો કરોડ ઉપરની રકમની અમે સૈદ્ધાંતિક મંજૂરી અત્યારે આપી છે. અને એના ભાગરૂપે આપણે ત્રણ તબક્કામાં કામ કરવા એ રીતનું આયોજન કર્યું છે. પહેલા તબક્કામાં જે કામ કરવા જઈ રહ્યા છીએ એ પ્રાથમિક, ખાસ કરીને જે નદીઓનું ક્યાંક ડિસિલ્ટિંગ કરવું, જાડી ઝાખરા અને ખાસ કરીને જે બાવળમાં નદીઓમાં જે પાણીના અવરોધક જે છે એને પહેલાં દૂર કરવાનું, એવું અમે આ પહેલા તબક્કામાં નક્કી કર્યું. અને એ ઉપરાંત ક્યાંક વધારે નુકસાન થતું હોય તો પૂર સંરક્ષણ દિવાલ પણ બનાવી. આ અમે પહેલા તબક્કામાં આ કામો લીધા છે. એની અમે એકસો ને ઓગણચાલીસ કરોડની એની વહીવટી મંજૂરી આપી અને એ પૈકીના કુલ સત્તર કામનો અમે આમાં સોરઠી ઘેડ અને બરડા ઘેડ વિસ્તારની અંદરથી અમે સમાવેશ કરેલો. એ પૈકીના સોરઠી ઘેડ વિસ્તારની અંદરથી અમે પહેલાં ત્રણ અને પોરબંદર જૂનાગઢમાંથી ત્રણ અને પોરબંદર એમાંથી એ સોરઠીમાંથી બે, અને એ ઉપરાંત જે બરડા, પોરબંદર બરડા વિસ્તારમાંથી ઘેડમાંથી એના બે, એટલે કુલ અમે સાત કામોની પહેલાં વહીવટી મંજૂરી આપી. એ પૈકીના છત્રીસ પોઈન્ટ સડસઠ કરોડના કામો આ વહીવટી મંજૂરી આપી. એમાંના જે કામો પહેલાં ત્રણ શરૂ થયા, જે ટેન્ડરની પ્રક્રિયા પૂરી થયા પછી, બાકીના ચાર કામો કે જેના અમારે રીટેન્ડર કરવાનો પ્રશ્ન ઊભો થયો, એટલે અમે અત્યારે એને વર્ક ઓર્ડર એ પણ રીટેન્ડર કરીને કામ આ સાત કામો શરૂ કર્યા. એ સાત કામો પૈકીના અત્યારે અમે પોરબંદર ઘેડ વિસ્તારના અને પોરબંદર બરડા અને જુનાગઢ આમ ત્રણેયના જે કામ થયા એમાં જે વર્ક ઓર્ડર આપ્યા છે એમાંથી પાંચ પોઈન્ટ કુલ તેર કરોડના કામો થયા, એમાંનું ચૂકવણું કર્યું છે. બાકીના લગભગ કામો છે સાઠ ટકા જેવા કામો થયા છે. એટલે અમે છત્રીસ પોઈન્ટ સડસઠ કરોડના જે વર્ક ઓર્ડર આપવાના હતા એમાં ફક્ત અત્યારે અમે જે ચૂકવણું કર્યું છે એ તો તેર કરોડ રૂપિયાનું જ કર્યું છે, બાકીના કામો છે એ પ્રગતિમાં છે. એટલે જે રીતે ક્યાંક કેટલાક વિરોધ પક્ષના મિત્રો કે જે ઘેડ વિસ્તારના પ્રજાજનો, લોકોને, ખેડૂતોને બધાને ગુમરાહ કરીને એમ કે ગેરરીતે ભ્રષ્ટાચાર થયો, હજી કામો છે એ પહેલા તબક્કાના આ પ્રગતિમાં છે, એના કામો પૂરા બધા થયા નથી. અને એ રીતે અમે આગળના ટૂંક સમયમાં બાકીના જે કામો, પાણીનો પ્રવાહ અવરોધ ઓછો થશે અને તરત જ કામ બાકીના પૂર્ણ કરવાના છે. પહેલા તબક્કાના કામો પૂર્ણ થાય તરત જ અમે બાકીના જે કામો એની અમે વહીવટી તેરસો કરોડની આસપાસના બાકીના કામોની અમે વહીવટી પ્રક્રિયામાં છીએ અને વહીવટી મંજૂરી આપી દીધી છે. ટેન્ડરની પ્રક્રિયા એટલે લગભગ દિવાળીની આસપાસ આ બાકીના બીજા તબક્કાના કામોનું પણ અમે એની કામગીરી શરૂ કરાવવાના છીએ. પહેલા તબક્કાનું કામ પૂરું થાય તરત જ બીજા તબક્કાનું, અને બીજા તબક્કાનું કામ પૂર્ણ થાય પછીથી જે રીતે ખાસ કરીને પાણીનો અવરોધ એટલે પાણી નિકાલ માટે જ્યાં જ્યાં નેશનલ હાઈવે, ક્યાંક સ્ટેટ હાઈવે, સ્ટેટના પંચાયતના જે રસ્તાઓના નડતરરૂપ જે સ્ટ્રક્ચરો છે એ સ્ટ્રક્ચરોને ત્યાં જ્યાં જરૂર પડે ત્યાં ટાઇડલ રેગ્યુલેટરી જે અત્યારે છે એની પાણી નિકાલની કેપેસિટી ઓછી છે, એને વધારીને રબર ડેમ જેવી જે એઆઈ સિસ્ટમથી પણ આ ડેમ કરીને મધુવંતી ડેમ હોય, ભાદર ડેમ હોય, એની આગળનું રબર ડેમની પણ અમારું આયોજન છે ને એ પ્રમાણે અમારું એસ્ટિમેટ પણ કરાવી રહ્યા છે. એ પણ આવતા દિવસોમાં વહેલી તકે એની ત્રીજા તબક્કાના કામ શરૂ થાય એ રીતનું અમારું આયોજન છે. આમ ઘેડ વિસ્તારના જે વર્ષોથી જે સમસ્યા છે એને હલ કરવા માટેનું રાજ્ય સરકારે, અમારા સિંચાઈ વિભાગે, માનનીય મુખ્યમંત્રીશ્રીએ અમને સૂચના આપી છે એ પ્રમાણે આ ત્રણેય તબક્કાના કામો વહેલી તકે પૂર્ણ થાય એટલે અમારું આયોજન લગભગ ત્રણેક વર્ષમાં આ કામ ત્રણેય તબક્કાના પૂર્ણ થાય એ રીતનું આયોજન છે.
રબર ડેમનો પ્રયોગ સૌપ્રથમ ઘેડમાં થશે એવું ખરું?
ના, રબર ડેમનો અમે મધ્ય ગુજરાતમાં ને એક પૂર્વ એટલે પૂર્વ પટણ આદિવાસી વિસ્તારમાં અને એક મધ્ય ગુજરાતમાં બે જગ્યાએ બે ડેમો ઉપર અત્યારે અમે એની નીચેના ભાગમાં બે નદીઓ ઉપર આ ડેમનું અમે ખાતમુહૂર્ત કર્યું છે અને બંને આ રબર ડેમો ખૂબ સફળતાપૂર્વક લગભગ પૂર્ણ થવા આવ્યા છે. અને એનું રિઝલ્ટ અમે પૂના અને વગેરે જ્યાં આવા રબર ડેમોનો ઉપયોગ થયો છે એનો અમે જાતે અભ્યાસ કરી આવ્યા છીએ, એનું રિઝલ્ટ સારું રહ્યું છે. જે પ્રમાણે જરૂરિયાત હોય એ પ્રમાણે, દાખલા તરીકે દરિયા કિનારે હોય તો ખારું પાણી અંદર ન આવે અને જરૂરિયાત પ્રમાણે વધારે પાણી પૂર આવે તો રબર ડેમ આપોઆપ નીચે બેસી જાય, ઉપરથી પાણી જતું રહે. વળી ફરી પાછું એવું કે ખારું પાણી અંદર ન એન્ટ્રી થાય એ માટે આપોઆપ રબર ડેમ છે એ એઆઈ સિસ્ટમથી પોતા ઊંચાઈ આવી જાય એટલે ખારું પાણી અંદર ન એન્ટ્રી થાય, એ રીતની વ્યવસ્થા અમે ત્યાં પૂના એટલે મધ્ય પૂનામાં જોઈ આવ્યા છીએ. અને એ રીતે મધ્ય ગુજરાતમાં અને ઉત્તર ગુજરાતમાં બે જગ્યા આ બે ડેમનું કામ ચાલુ છે. એ સિસ્ટમથી મેં અહીંયા આ મધુવંતી ડેમ અને ભાદર ડેમ એટલે કે આ ઘેડ વિસ્તારમાં કરવા માટેનું અમારું આયોજન છે.
સાહેબ, એક.